Banaskantha જિલ્લાના થરાદ તાલુકામાં ખરવા મોવાસા રોગના કારણે પશુઓમાં ટપોટપ થતા મૃત્યુના આંકને લઈને વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ થરાદ તાલુકાના ઝેટા ગામની ઓચિંતી મુલાકાત લીધી હતી. થરાદ વિસ્તારની 2 લાખથી વધુ ભેંસ અને 1 લાખથી વધુ ગાયોમાં થશે તત્કાલીન વેક્સિન. વાયરસની માફક રોગનો ફેલાવો થતો હોવાથી તમામ પશુપાલકો રસીકરણ કરાવે તેવી અધ્યક્ષે અપીલ કરી હતી. જે રીતે કોરોના કાળમાં માણસોએ કોરોના વેક્સિન લીધી હતી, તે જ રીતે ખરવા મોવાસામાં પશુઓને વેક્સિન કરવું જરૂરી છે અને પૂરતા પ્રમાણમાં વેક્સિન રાજ્ય સરકાર અને બનાસ ડેરીના માધ્યમથી મફત આપવાનો નિર્ધાર કર્યો છે. 6 જેટલી ટીમોને થરાદ વિસ્તારમાં સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, જેનાથી પશુઓને બીમારી હોય તો તાત્કાલિક જાણ કરવામાં આવે. આયુર્વેદિક દવા સહિત મલમનો જથ્થો દૂધ મંડળીઓ ઉપર પહોંચાડવામાં આવશે, જેથી પશુપાલકોએ બીમારગ્રસ્ત ગાયો ભેંસો માટે લઈ જવા તેમજ રસીકરણ ફરજિયાત કરાવવું તેવું સૂચન પણ કરવામાં આવ્યું છે.
ખરવાસા મોવાસાની બીમારી એને અટકાવવા માટે વેક્સિનેશનનું એક મોટું અભિયાન એ banaskantha જિલ્લામાં ડેરીના માધ્યમથી કર્યું છે. આજે થરાદ વિસ્તારની અંદર 2 લાખ કરતાં વધારે ભેંસ છે અને 1 લાખથી વધારે ગાયો છે. આ બધાનું વેક્સિન તાત્કાલિક થઈ જાય એ માટે જિલ્લાના તમામ ગામોમાં એક સાથે વેક્સિન ચાલુ કર્યું છે અને એક વીકની અંદર બધા લોકોનું બધાનું ધ્યાન એક જ દિશામાં, પશુને વેક્સિન આપવાની દિશામાં આગળ વધારવું જોઈએ. આ બીમારી જે રીતે કોરોનાની અંદર વાયરસ મ્યુટ થયો, આની અંદર પણ જે ડૉક્ટરો વાત કરે છે એ પ્રમાણે વાયરસ મ્યુટ થયેલો છે. જે પશુ મૃત્યુ પામ્યા એના પીએમની અંદરથી જે નીકળેલા પ્રોટીન છે એમાંથી પણ બાબત આવી છે કે હાર્ટ ઉપર સોજો આવે છે અને જે રીતે માણસને એટેક આવે છે એ પ્રમાણે લોહી ગંઠાઈ જવાની પ્રક્રિયા પણ પશુની અંદર બનતી હોય એવું ધ્યાન ઉપર આવ્યું છે. એના માટે સૌથી સરળ અને તાત્કાલિક રસ્તો છે વેક્સિનનો છે. જે રીતે કોરોનામાં વેક્સિન માણસોએ લીધી હતી એ પ્રમાણે ખરવાસા મોવાસાની વેક્સિન દરેક કેટલને આપવી એ ખૂબ જરૂરી છે. આ અઠવાડિયાની અંદર તમામ પશુની વેક્સિન આપવાનું કામ હાથ ઉપર લઈ લેવું જોઈએ. પૂરતા પ્રમાણમાં વેક્સિન ફ્રી ઓફ આપવાનું કામ રાજ્ય સરકાર અને ડેરીના માધ્યમથી કર્યું છે અને જિલ્લાના બાકીના એરિયાની અંદર પણ આ કામને એક સાથે કામ કરવાનું ચાલુ કર્યું છે. મારી તમામ પશુપાલકોને પણ વિનંતી છે કે વેક્સિન પ્રેગ્નન્સી 8 મહિનાથી વધારે હોય તો એને આપણે ન આપીએ, નાના બચ્ચાને ન કરીએ. બાકી બીજા બધા પશુ જે છે એના માટે વેક્સિન એ આ બીમારીને અટકાવવા માટેનો રસ્તો છે, એમાં કામ કરીએ.
6 જેટલી ટીમને સ્ટેન્ડ બાય થરાદમાં અત્યારે રાખી છે કે તાત્કાલિક કોઈ જગ્યાએ બીમારી થાય કે લોકોને જાણ આવે તો એને તાત્કાલિક ડૉક્ટરો સમયસર ત્યાં આગળ પહોંચી જાય. પૂરતા પ્રમાણમાં દવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મહામૂલું પશુધન એ બચાવવું આપણા બધાનું કર્તવ્ય છે, બધાની ફરજ છે. આપણે બધા ભેગા મળીને આ બાબતને નીચે લોકો સુધી પહોંચાડીએ, જાણકારી આપીએ અને પશુધનને બચાવવું એ ખૂબ જરૂરી છે. આજે મેં કેટલાક ગામોની મુલાકાત લીધી, લોકોને મળ્યો, અમારા ડૉક્ટરોની ટીમ પણ સાથે હતી, એમને પણ જાણકારી આપી છે. દરેક ગામની અંદર કેટલીક આયુર્વેદ દવાઓ છે એ પણ દૂધ મંડળી સુધી પહોંચાડવાની વ્યવસ્થા એની સૂચના આપી છે. એના મલમ જે પગની અંદર તકલીફ પડતી હોય પશુને જ્યારે પગ પાકે છે એના કારણે, તો મલમની વ્યવસ્થા પણ અહીંથી કરવામાં આવી, દરેક મંડળી સુધી પહોંચે એ પ્રમાણે બનાવવાનું ઓર્ડર આજે જ આપી દીધો છે અને 3-4 દિવસમાં એ પણ પહોંચી જશે. બાકી દવાઓનો સ્ટોક બધો, બીમાર પડે, તાવ આવે તો એ બધો દવા અને ડૉક્ટરો એનો સ્ટોક અહીંયા આગળ પૂરતો થરાદના આંગણે જ છે. બાકી તાલુકાઓમાં પણ જ્યાં જ્યાં જરૂરિયાત ઊભી થાય ત્યાં તાત્કાલિક ડૉક્ટરોની વ્યવસ્થા પણ કરવામાં આવશે. પરંતુ સૌથી પહેલી પ્રાયોરિટી છે વેક્સિનની. વેક્સિન એ સૌથી અગત્યનું છે. રાજ્ય સરકારે પણ ગંભીરતાથી આ વિષયને લીધો છે. 2 દિવસ પહેલાં માનનીય મંત્રીશ્રી પશુપાલન અને અમે બેઠા હતા મારી ઓફિસમાં, ત્યાં સિનિયર અધિકારીઓને પણ બોલાવ્યા હતા. એ તંત્ર પણ કામે લાગ્યું છે, ડેરીનું તંત્ર પણ કામે લાગ્યું છે. આપણે બધા ભેગા થઈને ક્યાંય એવી અંધશ્રદ્ધામાં ન રહીએ કે અમે તો વેક્સિન ન મૂકીએ, અમે શું કામ વેક્સિન પહોંચાડીએ. વેક્સિન જરૂરી છે, જેમ કોરોનામાં જરૂરી હતું ને માણસ માટે, એ જ પ્રમાણે પશુમાં પણ વેક્સિન જરૂરી છે.